ઝીણા બાવાની સલમ, બાવાની સમાધિ શકો છો. આ રીતનો કંઈક ઝીણા બાવાનો.
હમ હમ જય ગિરનાર.
જય માતાજી, હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજ. મિત્રો, ઘણા સમયથી આપણે લીલી પરિક્રમા બે હજાર ચોવીસની આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા, તો આજે એ ઘડી આવી ગઈ છે, આજે સમય આવી ગયેલો છે. અને આજે એટલે કે આપણે જો કે બાર નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે લીલી પરિક્રમા બે હજાર ચોવીસ શરૂ થવા જઈ રહી હતી, પણ પબ્લિક વધી જવાના કારણે વન વિભાગના કર્મચારીઓ દ્વારા એક દિવસ અગાઉ એટલે કે આજે અગિયાર નવેમ્બરના દિવસે સવારે લગભગ સાતથી આઠ વાગે લીલી પરિક્રમાના દ્વાર શરૂ ખોલી દેવામાં આવેલા હતા. અને ખાસ કરીને લીલી પરિક્રમા કુલ છત્રીસ કિલોમીટરનો ટ્રેક હોય છે, તે તો તમને બધાને ખ્યાલ જ હશે. અને કુલ ચાર પડાવ આવે છે, તે ચાર પડાવની તમને આગળ વિડીયોમાં વાત કરીશું. અને ખાસ કરીને આજે લાખોની સંખ્યામાં આપણે જે લીલી પરિક્રમા બધું પબ્લિક આવી રહ્યું છે, તમે તમે પાછળની સાઈડમાં બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા હશો. અને ખાસ કરીને આવો તો એક મારી નમ્ર વિનંતી છે અને પોલીસ કર્મચારીઓ અને વન વિભાગ દ્વારા કર્મચારીઓ દ્વારા પણ વિનંતી કરવામાં આવેલી છે કે કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક કે માવાના પાન, માવા કાગળિયા કે કોઈ પણ વસ્તુ લાવી નહીં. અને ખાસ કરીને પાણીની બોટલ લાવો તો ઘરેથી પ્લાસ્ટિકની બોટલ લાવવી નહીં, એવી નમ્ર વિનંતી છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો ખાસ કરીને હું તમને કહું ને તો આ રીતની આપણે કંઈક બોટલ લાવવાની, અને જો તમે ઘરેથી આ રીતની બોટલ ભૂલી ગયા તો આપણે અહીંયા તમને ત્રીસથી ચાલીસ રૂપિયાની આ બોટલ મળી રહે. અને આમાં જે કંઈ પાણી પૂરું થઈ જાય તો તમને થોડા થોડા અંદર પાણીના ટાંકા જોવા મળી જાય, ત્યાંથી તમે સરસ મજાનું પાણી ભરી શકો છો અને ત્યાંથી આપણે પીવા લાયક પાણી ભરી શકીએ છીએ. અને અહીંયા તમે આ સાઈડ જોઈ શકો છો, અહીંયાથી આપણે લીલી પરિક્રમાનો શરૂઆતનો જે ટ્રેક હોય છે ત્યાંથી લીલી પરિક્રમા શરૂ થાય છે અને બધા આગળ લીલી પરિક્રમા કરતા હોય છે. ત્યારબાદ આપણે ઝીણા બાવાની મઢી, અને જ્યારે લીલી પરિક્રમા શરૂ કરો છો ને રૂપાયતનથી થોડે જ આગળ, એટલે કે રૂપાયતનથી થોડા જ સમય આગળ જશો ને તો ત્યાં તમને સરસ મજાનું ભોજન સંધ્યા એટલે કે પ્રસાદી લેવાનો લાવો તમને સરસ મજાનો મળી જાય છે. અને બધા હાથ પકડી પકડીને તમને લઈ જતા હોય છે પ્રસાદી લેવા. અને ખાસ કરીને અત્યારે અમે પણ રાત્રિના સમયે ચાલવાના છીએ, તો અમે સાથે બેટરી લઈ લીધી છે. તમે પણ આ રીતે જોઈ શકો છો, તમે અહીંયા આ રીતની બેટરી મળી રહી છે અને ઘણા લોકો પણ બેટરી લઈ રહ્યા છે. તો એ રીતે તમે બેટરી લઈ શકો છો, કારણ કે રાત્રિના સમયે ચાલવાનું હોય તો બેટરીની જરૂર પડી શકે છે. અમે ખાસ કરીને જોવા બે બેટરી લઈ લીધેલી છે, જોકે અમે ઘરેથી લાવવાના હતા પણ ઉતાવળના કારણે ભૂલી ગયેલા છે. આ રીતની કંઈક બેટરી હોય છે, તમે તે બેટરી લઈ શકો છો અને જાજીની દસ વીસ રૂપિયાની બેટરી મળી જાય છે. તો હવે તમને આગળ માનવ મહેરામણ કેટલું સંખ્યામાં મોટા માનવ મહેરામણ આવેલું છે, બધા પબ્લિક આવેલું રહે તો તે તમને બતાવશું. અને ચાર પડાવ હોય છે તે સંપૂર્ણ એટલે સંપૂર્ણ અપડેટ લીલી પરિક્રમા બે હજાર ચોવીસની તમને આપણી channel the best Gujarati vlog તરફથી મળતી રહે. તો ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલ પહેલી વખત આવ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ લીલી પરિક્રમાના દર્શન કરાવીએ. તો એ પહેલાં કોમેન્ટમાં જય ગિરનારી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ મળીએ. જય ગિરનારી મહારાજ. તમને આગળ વાત કરીએ એ રીતે આ રીતની કંઈક બેટરી હોય છે. હું તમને થોડા ઘણા બેટરીના ભાવ બતાવી દઉં. આ બેટરી દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ, ચાલીસ અને આ બધી દોઢસો બસો રૂપિયાની રેન્જમાં હોય છે. તમે અહીંથી આગળ જશો એટલે કે આપણે લીલી પરિક્રમાનો જે મેન ટ્રેક શરૂ થાય છે દરવાજો, ત્યાંથી તમે આગળ જશો ત્યાંથી આપણે પોલીસ કર્મચારીઓની ચેકપોસ્ટ આવશે. ત્યાં તમને બધું એટલે બધું બેગ સંપૂર્ણ એટલે સંપૂર્ણ ચેક કરશે કે ત્યાંથી કોઈ પ્રકારનું પ્લાસ્ટિક નહીં જવા જવા દે. અને અહીંથી આ માજી તમે વેચી રહ્યા તે જોઈ શકો છો. અહીંથી આગળ તમને હવે ક્યાંય બેટરી મળશે નહીં કે લાઇટ તમને જોવા નહીં મળે, થોડે ઘણે લાઇટ જોવા મળશે.
તો હવે અહીંથી લાઇટ લેતા જાઓ અને હવે નેટવર્ક પણ કોઈ પ્રકારનું આવશે ને, ખાસ કરીને પ્લાસ્ટિક લાવવું નહીં. તો આપણે પણ લીલી પરિક્રમાની સાથે આગળ વધીએ અને જય ગિરનારના નાથ સાથે સંપૂર્ણ બધા સાથે આગળ વધીએ. અહીંયા તમને સાવચેતી મારેલી છે. આ વિસ્તારમાં સિંહ દીપડાનો વસવાટ છે, તો ખાસ કરીને સાવધાનથી રહેવું. અને આ રીતનું કંઈક જંગલ છે ને આ રીતે તમે જોઈ શકો છો બધા લોકો લીલી પરિક્રમા કરી રહ્યા છે. આપણે પણ સાથે સાથે કરવાની છે. અને આપણા સાથી મિત્રો અહીંયા છે, તમે જોઈ શકો છો. સાથે સાથે પાછળ વિપુલભાઈ પણ છે. જય ગિરનારી. ઘણા ઘણા દિગંબર સાધુઓ પણ અહીંયા આવેલા છે લીલી પરિક્રમા, તો તેના પણ દર્શન કરાવીશું તમને. અને છેક સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
તો આ રીતે કંઈક સાધુ સંતો ભજન કરતા હોય છે લીલી પરિક્રમા. સૌ કોઈ ગિરનારના નાથ સાથે આગળ વધતા જાય છે, તમે જોઈ શકો છો. જેમ આગળ નિલેશભાઈ એમ કીધું કે બાર નવેમ્બરના રોજ લીલી પરિક્રમા શરૂ થવાની હતી, પણ અગાઉ પબ્લિક વધી જવાના કારણે ગેટ ખોલી દેવામાં આવ્યો છે.
ઘણા લોકો કહેતા હોય છે ઉપર શું લીંબુ શરબત ને એવું મળી રહેતું હોય છે, તો આ રીતનું તમને ઉપરની સાઈડ આપણે થોડેક જ સમય થોડાક જ આગળ ચેકપોસ્ટની આગળ ચાલશો તો તમને આ સરસ મજાનું લીંબુ શરબત ને એવું બધું મળી રહેતું હોય છે. અને બધા આગળ આપણે બધા જય ગિરનારના નાથ સાથે હવે આગળ વધીશું. મિત્રો તમને તમને મિત્રો આગળ વાત કરીએ એમ અગિયાર તારીખે લીલી પરિક્રમાના દ્વાર ખોલી દેવામાં આવેલા છે. તો બધા ભાવિ ભક્તો રાત્રિના સમયે બધા ચાલી રહ્યા છે. તો જે આપણે આપણે જે ગેટ મેન છે તેનાથી થોડાક જ આગળ સેવીને તમને સરસ મજાનું લીંબુ શરબત ને એવું બધું મળી રહે. અને બધા લોકો તમે ઢાળ જોઈ શકો છો કેટલો ઊંચો ઢાળ છે, અને તેમ છતાં બધા જય ગિરનારના નાથ સાથે બધા લોકો આગળ વધી રહ્યા છે. તો આપણે પણ વધીશું અને કઈ કઈ ઘોડીઓ આવે છે, કેટલા પડાવ છે તે તમને બધી સંપૂર્ણ સંપૂર્ણ આપણી ચેનલ ઉપર તમને બધા વિડીયો જોવા મળી જાય. લીલી પરિક્રમાની તમામ અપડેટ તમને આ ચેનલ ઉપર મળી જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં અને કન્ટિન્યુ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આપણે ચેકપોસ્ટથી થોડાક જ આગળ આવ્યા છીએ, તો બહુ ઢાળ આવી ગયેલો છે, તમે જોઈ શકો છો. અચ્છા, તો પેલો ઘોડી ઢાળ તો ન કહેવાય, પણ વિપુલભાઈ ક્યાં ના કહે પેલો ઘોડી ઢાળ, તો કે પેલો ઘોડી ઢાળ તો ન કહેવાય. અને તમે વિચારી શકો છો જે અહીંયા આટલી તકલીફ પડે છે તો આગળ જતા કેટલી તકલીફ પડશે. પણ કાંઈ વાંધો નહીં, જય ગિરનારના નાથ સાથે આપણે લીલી પરિક્રમા સંપૂર્ણ સંપૂર્ણ પૂરી કરવાની.
જોઈ શકો છો કે આ રીતે કંઈક ઘોડી છે અને આ બધા ચડીને અહીંયા લોકો વિશ્રામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. જય ગિરનારી. આ એ લોકો આરામ કરી રહ્યા છે.
યુટ્યુબર.
હમ ક્યાંથી આવો આપ?
રાજકોટથી ભાઈ.
જય ગિરનારી.
જય ગિરનારી.
કેવું લાગ્યું?
અરે ભાઈ બહુ થાક લાગ્યો.
ને હજી તો આ તો પહેલો પડાવ છે, આગળ તો ઘણો પાર કરવાનો.
અરે વાત જવા દો ભાઈ, બહુ ચણા બહુ અઘરું છે.
એમ પહેલી વાર, બીજી છે, બરાબર.
મારે આ બે બીજી પરિક્રમા છે.
હમ હમ બસ આનંદ આનંદ થઈ ગયો.
તમને કેવું લાગે? બહુ હરી પેલી જ છે.
અમારે આ પહેલી જ પરિક્રમા છે. The best Gujarati vlog.
હમ આ ઢાળ ચડીને કેમ કેવો થાક લાગ્યો? થાક ન લાગ્યો? નહીં? હા, હજી તો ઘણું હાલવાનું બાકી છે. જય ગિરનારી. જો તમે જોઈ શકો છો. કેવું લાગ્યું? હમ જય ગિરનારી. તો આ લોકો બધા અહીંયા આરામ કરવા. જય ગિરનારી.
ગિરનારી.
ક્યાંથી આવો?
રાવે અમરેલી બાજુથી.
અમરેલીથી.
હા
અમે લોકો પણ અમરેલી બાજુથી જ છીએ.
હા, સારું ને સારું.
હમ કેવું લાગ્યું પહેલો પડાવ?
બસ બહુ મજા આવે છે. ચોથી પરિક્રમા છે.
હમ હમ
થોડોક થાક લાગે પણ આસ્થા શ્રદ્ધા હોય એટલે કઈ તકલીફ ન પડે.
બરાબર. તો એ જય ગિરનારી.
જય ગિરનારી.
તો આ ગિરનારના નાથ સાથે સૌ કોઈ આગળ વધતા જાય છે અને પહેલો પડાવ પાર કરીને એટલે કે ઘોડી પેલી ચડીને અહીં લોકો વિશ્રામ કરે છે. તમે જોઈ શકો છો. જય ગિરનારી.
જય ગિરનારી.
ક્યાંથી આવો?
વિછિયા, જસદણ વિછિયા.
તો આ લોકો વિછિયાથી આવે છે. અને કેવો લાગ્યો પહેલો સડાસડી?
થોડોક તકલીફ પડી.
થોડેક એ તો ઘણું આગળ હાલવાનું. હા, તો સૌ કોઈ ગિરનારના નાથ સાથે સૌ આગળ વધી રહ્યા છે અને આપણે પણ લીલી પરિક્રમાનો આગળનો પડાવ ચાલુ કરી દીધો છે. તમે જોઈ શકો છો. કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
મિત્રો, તમને અત્યારે કાંઈ દેખાતું ન હોય, પણ તમે અહીંયા તમને મેં વાત કરી એમ આગળથી જો સામેની સાઈડ તમને લાઇટ દેખાતી હશે, ત્યાંથી પછી આગળની સાઈડ ક્યાંય લાઇટ આવશે નહીં. તો ખાસ કરીને રાત્રિના સમયે ચાલતા હોય તો મિત્રો, જો આપણે પણ આ રીતની લાઇટ લઈ લીધી છે, તમે જોઈ શકતા છો આપણે વિપુલ શેઠ ઊભા છે અહીંયા, અમારા ટીમ મેમ્બર બધા ઊભા. તો આ રીતનું આપણે લાઇટના સહારે હવે આગળ લીલી પરિક્રમા સંપૂર્ણ એટલે સંપૂર્ણ પૂરી કરીશું, જેટલું ચાલશું આગળ રાત્રિના સમયે તેટલું. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
થોડોક આપણે આગળ આવીએ તો થોડોક આવો નાસ્તા પાણી અહીંયા મળી રહે, ચા મળી રહેતી હોય છે.
પેલો પડાવ એટલે કે ભવનાથ તળેટીથી આપણે જીણાબાવાની મઢી સુધીનો જે બાર કિલોમીટરનો ટ્રેક છે તે શરૂ કરી દીધો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણે રાત્રિના સમયે ચાલવી છે એટલે જેટલું જેમ બને એમ કટ મારતા જશું અને અમારો ફેસ તમને ઓછો દેખાય અને પબ્લિક વધારે દેખાય અને જે રીતનું જે આગળ આવતું જશે, જ્યાં જ્યાં લાઇટ, કારણ કે અત્યારે લાઇટ નથી, જ્યાં જ્યાં લાઇટ આવતી જાય ત્યાં તમને અમે બતાવતા જઈશું વિડીયો. અને કાલે આપણે આ વિડીયો આવી જાય ને બાકીના બીજા દિવસના બીજો પડાવ, ત્રીજો પડાવ, ચોથો પડાવ, ચારે ચાર વિડીયો આવી જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ સાથે જોડાયેલ રહેજો. આપણે લીલી પરિક્રમાની તમામે તમામ અપડેટ તમને મળતી રહેશે. અને ખાસ કરીને જે કોઈ વ્યક્તિઓને આપણે કહીએ કે છાતીમાં દુખાવાનો કે એવો કોઈ પ્રોબ્લેમ હોય તો ખાસ કરીને નમ્ર વિનંતી છે કે તમે ઘરે બેઠા બેઠા લીલી પરિક્રમાના દર્શન કરો, અહીંયા ન આવો એવી નમ્ર વિનંતી છે. કારણ કે હમણાં થોડી વાર પહેલાં તે અમે તે કિસ્સો જોઈને ચાલ્યા આવી છીએ કે તે ભાઈને શ્વાસમાં પ્રોબ્લેમ હશે કાંઈક એ રીતનો. અમે ટ્રેક કરતા હતા આપણે ઝીણા બાવાની મઢી તરફનો બાર કિલોમીટરનો જે પ્રથમ પડાવ છે તે પડાવ આપણે અમે આગળ ચાલી રહ્યા હતા. તો લાઇટ તો જો કે ત્યાં હોતી નથી, તો ત્યાં બધા ટોળું વળીને ઊભા હતા. તો અમે જોયું કે ત્યાં આગળ એ વ્યક્તિ જે કોઈ ભાઈ હતા, એ વ્યક્તિ કોઈ હતા તો થોડે જ આગળ આવ્યા હતા અને શ્વાસમાં કોઈ તકલીફ પડી ગઈ અને તે ભાઈને સૂર આવીને પમ્પિંગ કરતા હતા. તો ખાસ કરીને જે કોઈ વ્યક્તિને એવું પ્રોબ્લેમ હોય તો ખાસ કરીને નમ્ર વિનંતી છે કે ન આવું, કારણ કે જે એના તેમના પરિવારના લોકો હતા તે પણ કહેતા હતા કે હવે પાછું વ્યૂ જવાનું છે, એટલે માફ કરીને કોઈ વ્યક્તિઓ આવશો નહીં, એવા વ્યક્તિઓ તકલીફ હોય એવા.
અરે
જય ગિરનારી. અને ખાસ કરીને જે કોઈ વ્યક્તિને બીજો કાંઈ પ્રોબ્લેમ હોય તો તેની દવા સાથે લેતી આવે અને ખાસ કરીને પ્લાસ્ટિક કોઈ લાવવું નહીં. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
ઢાળ છે અને તમે જોઈ શકો છો બધા જય ગિરનારીના નાદ સાથે સૌ કોઈ આગળ વધે છે. જય ગિરનારી. આ રીતે કાંઈક લીલી પરિક્રમામાં લોકો આવીને મોજ માણતા હોય છે. તો આપણે પણ આપણી પરિક્રમા આગળ વધારીશું. આ રીતનો કાંઈક ખતરનાક ઢાળ છે. તો સૌ કોઈ ગિરનારના નાદ સાથે ચાલુ પરિક્રમા કરી રહ્યા છે. તો લોકો આગળ વધી રહ્યા છે અને ખૂબ જ નજીકમાં ઝીણા બાવાની મઢી છે. તો લગભગ તો ઘણા ખરા લોકો ત્યાં રાત્રિ રોકાણ કરશે. ત્યાર પછી સવાર પડતા જ સૌ લોકો પરિક્રમાનું આગળ ચાલુ કરી દેશે. ખાસ કરીને જે કેમ મેં કીધું એમ આગળ અમે જણાવ્યું છે ઘણું, તો છતાં ફરી એકવાર કહી દઉં કે જે કોઈને કોઈ તકલીફ છે શરીરમાં, કોઈ રોગ છે, તો એ લોકોને અહીંયા આવવું નહીં, કારણ કે અહીંયા મેડિસિન ખૂબ ઓછી મળે છે, સારવાર થતી નથી. ખરા લોકો અહીંયા રાત્રિ રોકાણ માટે પડાવ કરતા હોય છે જંગલમાં. જોઈ શકો છો ટેન્ટ નાખીને રાત્રિ એ સૂતા હોય છે.
તો ફાઇનલી સૌ કોઈ ઝીણા બાવાની મઢી તરફ જઈ રહ્યા છે. પહેલો પડાવ ટૂંક સમયમાં પૂર્ણ થવાનો છે અને લગભગ ઘણું ખરું પબ્લિક રાત્રિ રોકાણ ત્યાં કરશે. ત્યાર પછી વહેલા લોકો સવારે નીકળશે,
માળવેલા તરફ જઈ જઈને.
માળવેલા તરફ નીકળવાની તૈયારી કરશે સવારે. અને ઘણા ખરા લોકો મેં કીધું એમ કે ઝીણા બાવાની મઢીએ રાત્રિ રોકાણ કરતા હોય છે.
હે ગિરનારી.
ફાઇનલી મિત્રો, આપણે ટૂંક જ સમયમાં ઝીણા બાવાની મઢીએ પહોંચવાની તૈયારી છે. જ્યાં તમને પ્રથમ વોટર ક્રોસિંગ જે ઝરણા આલ્યા જતા હોય છે તે તમને અહીંયા જોઈ શકો છો, બધા ક્રોસ કરી રહ્યા છે. અહીંયા તમે પ્રથમ આપણે જે વોટર ક્રોસિંગ હોય છે બધા ધીમે ધીમે પસાર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો ધીમે ધીમે બધા ચાલે છે. અમે પણ સાથે સાથે ચાલ્યા જ આવીએ છીએ. અને આમાં ભાઈ ઠંડુ પાણી હોય છે ઝરણાનું, એટલે ઘણા ઘણાને ઠંડી ચડી જાય છે આમાં. તો ખાસ કરીને મિત્રો અહીંયા બોર્ડ મારેલું છે આગળ કે વન્ય પ્રાણીઓની અવર જવર શરૂ હોય છે, તો ખાસ કરીને એકલા ન ચાલવું, સમૂહમાં ચાલવું એવી અહીંયા ખાસ કરીને વિનંતી કરવામાં આવેલી છે. તો ખાસ કરીને લીલી પરિક્રમા આવતા જે ભાવિ ભક્તો છે એને ખાસ કરીને આ વસ્તુનું ધ્યાન રાખવું. તો ચાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો.
સારી છે. પચીસ વર્ષ પહેલા તો આવું લાયકું કઈ હતું જ નહીં.
બરાબર.
હા, અને હાથે પગે ચડતા ઘોડિયું છે.
હમ હમ જય ગિરનારી.
જય ગિરનારી.
જેમ આપણે રાત્રિના આજે આપણે પહેલો પડાવ જે છે એ રાત્રિનો આપણે સમય ચાલવાનું રાખ્યું છે, કારણ કે ગેટ બહુ વહેલા ખુલી ગયા હતા અને આપણે થોડાક લેટ પહોંચ્યા હતા, એટલા કારણે આગળ પહોંચ્યા. આજે ઝીણા બાવાની મઢી આપણે એક કિલોમીટર જેટલી દૂર છે, ત્યાં તમને અનેક અનેક અન્નક્ષેત્રો જોવા મળી જાય. જેમાં આપણે આઈ શ્રી ખોડિયાર સેવા મંડળ વડાલથી આવેલા છે બધા જે લોકો, તે વિના મૂલ્યે ચા પાણી તથા છાશ શરબત જે સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાની ખોડિયારમાંની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે. જય ખોડિયારમાં. તમે જોઈ શકો છો સરસ મજાના ખોડિયારમાં દર્શન કરી શકો છો. કોમેન્ટમાં જય ગિરનારી મહારાજને જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. શું કહેવો દાદા લીલી પરિક્રમા?
અન્નક્ષેત્ર હલાવી છે ખોડિયાર સેવા મંડળ વડાલ, બરોબર. સિત્તાવીસ વર્ષ ત્યાં ચાલુ છે, ચા પાણીથી શરૂઆત છે. અત્યારે આપું છે.
એ તો જેમ જેમ જે આપણે ફૂલ નહીં તો ફૂલની પાકડી જે પોગી એ બધા પોતપોતાની રીતે કરતા હોય છે. તો તમે દાદાએ કીધું એમ સત્યાવીસ વર્ષથી અન્ન ક્ષેત્ર ચલાવે છે ને બધા લોકો અહીંયા અત્યારે આરામ કરી. આ કયો વિસ્તાર છે દાદા?
આ ભાડવાડી.
આ ભાડવાળી વિસ્તાર છે એમ દાદા કહે છે. તો હવે આગળ આપણે અહીંયા બધા આપણે મિત્રો મંડળ ઊભા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો જે આપણે પોલીસ કર્મચારીઓ છે જે ચોવીસ કલાક હેલ્પ માટે અડીખમ હોય છે. જે તમે પોલીસ કંટ્રોલ નંબર આપેલો છે, સો નંબરમાં ડાયલ કરી શકીએ અથવા એકસો એક્યાસી નંબરમાં છે, અથવા તો જે આપણે સારવાર માટે હોય છે તે એકસો એક નંબર હોય છે ને સરસ મજાનું અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છે. ધીમે ધીમે દાદાએ કીધું એમ નાનેથી શરૂઆત કરતા હોય છે ને હવે આપણે આગળ જય ગિરનારના નાચ સાથે આગળ વધ્યો તો જય ગિરનારી.
શ્રી બાપા સીતારામ વિશ્રાંત ધામ દ્વારા ચા પાણી હરિહર પ્રસાદ વિના મૂલ્યે સેવાનો લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાના અને હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં અહીંયા ભોજન પ્રસાદ લઈ રહ્યું છે.
સાધુ સંત.
ઘણા બધા દિગંબર સાધુઓ પણ પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. આ છે ઝીણા બાવાની સલમ,
હમ
બધા દર્શન કરી લ્યો.
હા, ચાલો.
જોઈ શકો છો આ રીતનો કંઈક ઝીણા બાવાનો ધૂણો છે. બધા લોકો દર્શન કરી રહ્યા છે બાપુના. અહીંયા ઝીણા બાવાની સમાધિ છે, તમે જોઈ શકો છો. આ રીતનો હતો આપણો પહેલો પડાવ, એટલે કે ભવનાથ તળેટીથી ઝીણા બાવા સુધીનો બાર કિલોમીટરનો ટ્રેક, એટલે કે આપણો પ્રથમ પડાવ, જે તમને વિડીયોમાં સંપૂર્ણ સંપૂર્ણ જોવા મળી ગયો છે. તો હવે આપણે બીજો પડાવ છે જે માળવેલા તરફનો, તે હવે અત્યારે આપણે શરૂ કરવાના છે અને તમને દિવસે એનો બ્લોગ અલગથી જોવા મળી જશે. તો આપણી ચેનલ સાથે જોડાયેલ રહેજો અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતા, હર હર મહાદેવ અને જય ગિરનારી.